હા, મેગ્નમના થઈ ગયા છે પીસ. અને આ તમે જોવો છો ને, એ નીચે લગાવેલું છે પિસ્તાચિયો, એની ઉપર આ મેગ્નમ આવી ગઈ. આ છે પિસ્તાચિયો મેગ્નમ ક્રોઝન્ટ. આની પહેલાં આપણે એક રીલ મૂકી હતી આલમંડ મેગ્નમ ક્રોઝન્ટની, જે ખૂબ જ વાયરલ થઈ હતી. અને રાજકોટમાં માત્ર એક જ આ જગ્યા છે કે જ્યાં તમને આ ફ્લેવરમાં ક્રોઝન્ટ અલગ અલગ ખાવા મળે. અત્યારે એમની પાસે 8 વેરાયટીના ક્રોઝન્ટ છે. એ સિવાય અહીંયા તમને ઘણી બધી વેરાયટીના આઈસ્ક્રીમ તો મળી જ જશે. વફલ.કોમના વફલ એ મળે છે, ક્રોઝન્ટ એ મળે છે અને સ્ટ્રોબેરીની સિઝન ચાલી રહી છે તો સ્ટ્રોબેરીના ડેઝર્ટ બી આ જગ્યાએ મળે છે. એટલે એમ સમજો કે આ એક જ જગ્યા ઉપર ડેઝર્ટનો તમને ખજાનો મળી જશે. ઓમ તો આ લોકોની 3 બ્રાન્ચ છે, જેમાંની એક બ્રાન્ચ આવેલી છે રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ઉપર સોનાલી પાઉંભાજીની એક્ઝેક્ટ બાજુમાં, બીજી છે અમીન માર્ગ અને ત્રીજી છે પેડક રોડ ઉપર. ત્રણેયના એડ્રેસ આપી દીધા છે સ્ક્રીન ઉપર અને ત્રણે ત્રણ બ્રાન્ચ ઉપર બધી જ પ્રકારના એમના ડેઝર્ટ તમને મળી જશે. રીલને શેર કરી દો અને પહોંચી જાજો.